બધી જે કુમારિકાઓ હોય છે એ કુમારિકા ગોપીઓ કાંત્યાયી માતાનું વ્રત કરે છે. અને એ વ્રતની અંદર જ્યારે માં ભગવતી પ્રસન્ન થાય છે ત્યારે કૃષ્ણ ભગવાનને મેળવવાની ઈચ્છા ધરાવે છે. એટલે કહે છે કે કૃષ્ણ ભગવાન પરબ્રહ્મ પરમાત્મા છે અને એ બધાના હૃદયના ભાવને જાણી જાય છે. તમારો શુદ્ધ ભાવ એમને પ્રાપ્ત કરવાનો છે તો એ અવશ્ય થશે. પરંતુ આ શરદ ઋતુથી આવતી શરદ ઋતુ સુધી એક વર્ષ પર્યંત તમારું મન, બુદ્ધિ, આત્મા બધું ભગવાનમાં હજુ વધારે પરોવો. જે આવતા વર્ષે જે શરદ ઋતુ આવશે, શરદ ઋતુની પૂર્ણિમા આવશે, પૂર્ણિમાના દિવસે ભગવાન તમને પ્રાપ્ત થશે. અને એ રીતે કાંત્યાયી એની જે વ્રત કરે છે એની અંદર મા ભગવતીના આશીર્વાદ બધા ગોપીઓ પ્રાપ્ત કરે છે. ભગવાનને ખબર પડી કે મને પ્રાપ્ત કરવા માટે બધી ગોપીઓએ આ રીતનું વ્રત કર્યું છે, પણ જ્યાં સુધી મારી સાથે શર્મ રાખે, લજ્જા રાખે, અથવા તો આત્મા અને પરમાત્માનું મિલન ત્યારે જ થઈ શકે જ્યારે કોઈ પણ પ્રકારનો ભેદ ના રહે. હું સ્ત્રી છું, હું પુરુષ છું, મનની અંદર વિકારો, આ બધું જ્યાં સુધી હોય ત્યાં સુધી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. પણ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય તો સ્ત્રી અને પુરુષનો પણ ભેદ મટે, કોઈ પણ બાહ્ય સંબંધનો પણ ભેદ મટે. બાહ્ય સંબંધ એટલે કોઈ પણ આપણે જે સંબંધો સાથે સંકળાયેલા હોય કે ભાઈ આ મારા માતાજી છે, આ મારા પિતાજી છે, આ મારી ધર્મપત્ની છે, કે આ મારા પુત્રો છે, પુત્રી છે. સાંસારિક બંધનના જે જે કંઈ પણ સંબંધ છે એ સંબંધથી પણ એ બધા ધર્મ છે. પણ ધર્મ પ્રોજિત કેતવો, આપણે પ્રથમ શ્લોકમાં જ જોયું, એ બધા ધર્મોને નિભાઈ અને તમે આગળ વધો ત્યારે પરધર્મ, પરમ ધર્મ. પરમ ધર્મ શું આવે છે કે ભગવાનની ઉપાસના, આરાધના. અને એ પરબ્રહ્મ પરમાત્માને તમે ક્યારે પામી શકો? જ્યારે તમારો ભેદ મટે.
શારીરિક બંધનો તૂટે. એટલે ભગવાન શ્રી કૃષ્ણને થયું કે આ જે ગોપીઓ છે એ ગોપીઓ મને પામવાની ઈચ્છા કરી રહી છે, તો પહેલા એમનો જે દૈહિક ધર્મ છે એ દૈહિક ધર્મથી જે લજ્જાથી બંધાયેલી છે એ લજ્જા પહેલા મારે એમને છોડાવવી પડશે. અને એટલા માટે ભગવાન ચીરહરણ લીલા કરે છે. જ્યારે બધી ગોપીઓ યમુનાજીમાં સ્નાન કરે છે, મહી વેચવા જાય એટલે કે માખણ, દૂધ, છાશ આ બધું વેચવા જાય અને પછી આવે એટલે એ બધી ગોપીઓ જે હોય એ યમુનાજીમાં સ્નાન કરે ને પછી ઘરે જાય. એટલે ગોપીઓ જે જગ્યાએ સ્નાન કરતી હોય છે એ બધા પોતાના વસ્ત્રો જે છે, એક કદમનું ઝાડ છે, એ કદમના ઝાડ પાસે બધા વસ્ત્રો ઉતારી અને નદીમાં સ્નાન કરતી હોય છે. ધીરે ધીરે ભગવાન બધા ગોપીઓના જે વસ્ત્રો હોય છે વસ્ત્રો હરણ કરી લે છે, પોતાની પાસે લઈ લે છે. અને એ વસ્ત્રો લઈ જ્યારે ગોપીઓ બહાર નીકળવા જાય છે અને જુએ છે તો કોઈ વસ્ત્ર દેખાય નહીં. એટલે ગોપીઓ બધી વિચારમાં પડે છે કે આપણા વસ્ત્રો ક્યાં ગયા અને જો વસ્ત્રો નહીં મળે તો આપણે ઘરે કઈ રીતે પહોંચીશું. એટલે ખૂબ ચિંતામાં પડે છે અને એ વખતે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે કે હે કાના, તું જ અમારો આધાર છે, આજે અમારી લજ્જા બચાવવા વાળો તું જ છે, તારા વગર અમારી લજ્જા કોઈ આજે બચાવી શકે એમ અમને લાગતું નથી. ત્યારે કાનો કદમના ઝાડ ઉપરથી કહે કે ભાઈ તમારા વસ્ત્રો આ રહ્યા, હું અહીંયા જ બેઠો છું, ક્યાંય દૂર નથી. તરત બધી ગોપીઓ કાનુડા સામું જોવા લાગે છે કે હવે બહુ મજાક મસ્તી ના કરીશ, અમારા વસ્ત્રો અમને પાછા આપી દે. ત્યારે કાનુડો કે પાછા જોતા હોય તો એક એક ગોપી બહાર આવીને અહીંયા આવી અને આ વસ્ત્રો લઈ જાઓ. એટલે બધી ગોપી કે કાના, આવું અમારી સાથે ના કરીશ, તો અમને અમારા વસ્ત્રો આપી દે.
અમે તું જાણે છે કે બધા વસ્ત્રો જે છે અહીંયા મૂકી અને સ્નાન કરવા બધી નદીમાં ગઈ છે, તો અમે કઈ રીતે આ રીતે બહાર આવી શકીએ? ત્યારે પરબ્રહ્મ પરમાત્મા કહે છે કે તમે ઈચ્છા રાખો છો મને પામવાની, અને એના માટે કાંત્યાયી માતાનું તમે વ્રત કર્યું છે, એમને તમને આશીર્વાદ પ્રદાન કરાયા છે. તમારી ઇન્દ્રિયો, તમારું મન, તમારી બુદ્ધિ, આ બધું મારામાં રમણ કરી રહ્યું છે અને મારામાં રમણ કરવાથી તમે મારામય થઈ ગયા છો. પરબ્રહ્મ પરમાત્માના સ્વરૂપને તમે પામી ચૂક્યા છો, એટલો વૈરાગ્ય તમારામાં આવી ગયો છે. અને આ બાજુ આ સ્થૂળ જે શરીર છે એ શરીરનો તમે ભેદ રાખો છો. જ્યાં સુધી એકાત્મ ભાવ કરવો હોય ત્યાં સુધી આ શરીરની મર્યાદા છે એને જો તમે તોડી અને મારી તરફ નહીં આવો ત્યાં સુધી તમે મને પામી શકશો નહીં. શુદ્ધ ભાવથી આવો, એકદમ શુદ્ધ ભાવથી, પણ આગળ વિશુદ્ધ ભાવ. અને કોઈ પણ મનની અંદરનો જે વિકાર હોય વિકારને તમે પહેલા દૂર કરો. અને એ પ્રમાણે બધી ગોપીઓ ભગવાનના શબ્દને ગ્રહણ કરે છે અને એકદમ વિશુદ્ધ ભાવે એક એક ગોપી ભગવાન પાસે આવે છે અને દેહાત્મ ભાવ ભૂલી પ્રિયતમ પરમાત્માને પામવા છે એવો ભાવ કરી અને પોતાના વસ્ત્રો જે છે પરમાત્મા પાસેથી લઈ જાય છે.